હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું આવી ગયો છું ફરી નવો વ્લોગ લઈને. આપણો હા, છે બાપા સીતારામની મઢી. હાલો મિત્રો, આજનું વાતાવરણ જોઈને એવું લાગે છે વરસાદ આવવાનો છે. તમે જોઈ શકો છો, બહુ એટલે બહુ વરસાદ આવે છે એવું લાગે છે.
રોમ રોમ ભાઈઓ.
મિત્રો, આપણે આગળ જોઈ શકો છો તમે, આગળ શું શું હાલે છે. હાલો મિત્રો, હું પહોંચ્યો છું મારા ગાયત્રીમાં, જોઈ શકો છો. આ બધું જોઈને એવું લાગે છે વરસાદ આવવાનો. જોવો તમે, એવો માહોલ છે.
रुको जरा, शाबाश बेटा।
ખતમ.
હાલો મિત્રો, આપણે અત્યારે જઈએ કામે કામે જઈશું, પછી આપણે આગળના વ્લોગ તમને બતાવીશું. ઠેઠ સુધી જોઈજો. હું પહોંચી છું તારે રસ્તા, તમે જોઈ શકો છો આગળ. હાલો મિત્રો, અત્યારે હું પહોંચ્યો છું મારા કારખાને. તમે જોઈ શકો છો, અમારા ઘંટીના કારીગર છે દીના કાકા. હું કેટલા માળા કામે ખબર છે? ચોથા માળા, બહુ ચોથા માળા, જોઈ શકો છો. એવી બિલ્ડિંગો છે મોટે મોટી. ઓહો. આ છે મેનેજરની ઓફિસ. હાલો મિત્રો, મેં સવારમાં કીધું હતું વરસાદ આવે છે એવું લાગશે, પણ તમે જોઈ શકો છો હાચીને વરસાદ આવે છે અત્યારે.
હાલો, પછી મળશું આપણે આગળ. હાલો મિત્રો, છે આપણી બકરીને આપણે કાઢવાની છે બહાર પાર્કિંગ. તમે જોઈ શકો છો, અત્યારે વરસાદ તો ચાલુ જ છે, ધીમે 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 ધીમે. આ છે આપણી બકરી. હાલો મિત્રો, અત્યારે પણ વરસાદ ચાલુ છે, ફૂલે ફૂલ ફૂલે ફૂલ ટ્રાફિકમાં. હું પછી ખાવા જોઈ શકો છો, આ પાણી આવે છે ફૂલે ફૂલ ફૂલે ફૂલ ફૂલે ફૂલ ફૂલે ફૂલ. હાલો મિત્રો, અમે તો ફાઇન નીકળી જશે પાછા અમારી ઘરેથી બહાર. અમે જવાનું છે પાછા કામે. વરસાદ તો જો એવો ને એવો સારો જો ભાઈ ભાઈ, ફૂલે ફૂલ પાણી આવે જો. ના ના, અમારી પાસે છત્રી. હા હા, તમે જોવો મિત્રો, આ છે ગાયત્રી. ગાયત્રીમાં અત્યારે વરસાદ ચાલુ છે ફૂલે ફૂલ. તો મારો વ્લોગ ચાલુ છે મારા કલેજા. આપણે કઈ બાજુ તારે હાલ્યા? તારે જવું છે કઈ બાજુ? હે, તારે મને નહીં જવાનું?
મને તારો ફેંકવા તો આવો જ પડશે ડોક્ટર.
વાહ વાહ, સિટી બસ છે, જોઈ દો અમારી. આ બીજી સિટી બસ જાય છે મારા કલેજા. ભાઈ મને વટવટ મને હાલ. ના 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 ના. વાહ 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 વાહ.
ઓયા તો ઓયો તો મને તો
હવે તો હું મને તો આપણે લાઈફ તો મને કીધું વયા જાય એમ. હાલ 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 હાલ, વયા જઈએ. હવે તો હું જાવ દો ને, હવે તો પડલી ગયો અડધા ઉપર ના રહ્યું. આપણે મળશું પાછા આગળ. હાલો મેં તમે જોઈ શકો છો, હું ભેગું કામે ના તો પાણી તમે જોવો, શેરીમાં પાણી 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 પાણી. આપણે આલા છે. હાલો મિત્રો, આપણો વ્લોગ થાય છે પૂરો. બાય બાય, ટાટા. કાલ મળશું આપણે બીજા વ્લોગની સાથે.